અને પાણી પાણી
શ્રી હનુમાન પુરાણ, પુષ્પ 108. એક સમયે સાયંકાળે શ્રી હનુમાનજી રામસેતુ નજીક પ્રભુ શ્રી રામના ધ્યાનમાં તલ્લીન હતા. એ જ સમયે એ સ્થાને શનિ પણ ભ્રમણ કરી રહ્યા હતા. શનિદેવને પોતાના બળ ઉપર ઘણો અહંકાર હતો. ભ્રમણ ક્રમમાં તેમની નજર હનુમાનજી ઉપર પડી. હનુમાનજી તો પોતાના ધ્યાનમાં લીન હતા, તેમને શનિના આગમનની જાણ થઈ નહીં. આથી શનિદેવને ક્રોધ ચડ્યો. ભલભલા મહાન દેવો દાનવો પણ જેમના નામ માત્રથી ભયથી ધ્રુજી જતા હતા અને આ વાનર તેમના સામે પણ જોતો નથી. આથી ક્રોધાગ્નિમાં બળતા શનિદેવે કર્કશ સ્વરમાં મારુતિ નંદનને પડકાર કર્યો. શનિની ગર્જનાથી મારુતિ નંદનની આંખો ખુલી ગઈ. તેમણે સામે શનિદેવને જોયા, જે ગુસ્સાથી રાતા પીળા થઈને તેમને પડકાર ફેંકી રહ્યા હતા. હનુમાનજી વિનીત સ્વરમાં બોલ્યા, હે શનિદેવ, હું ભગવાન શ્રી રામજીના ધ્યાનમાં લીન છું. કૃપા કરી મારી ઉપાસનામાં વિઘ્ન ન નાખો. શનિએ કહ્યું કે હે વાનર, મારું નામ શનિ છે. મારા નામથી શિવ, બ્રહ્મા, વિષ્ણુ જેવા સર્વ દેવતાઓ અને જંદ, રાક્ષસ, અસુર જેવા ભયાનક જીવો પણ ભયભીત થાય છે. હું અહીં તારી સામે ક્યારનો આવીને ઊભો છું, છતાં પણ તું મારી સામે જોતો પણ નથી કે મને નમસ્કાર કરતો નથી. તને તારી તાકાતનું બહુ અભિમાન લાગે છે, એટલે હવે મારી સાથે યુદ્ધ કર. તને પરાસ્ત કર્યા વગર હું અહીંથી જવાનો નથી. આમ કહી શનિદેવ હનુમાનજીના હાથ પકડી ખેંચવા લાગ્યા. શનિદેવનો આવો દુર્વ્યવહાર જોઈ હનુમાનજી ઊભા થયા અને બોલ્યા, તમે આવી રીતે માનશો નહીં, તમને પાઠ તો ભણાવવો જ પડશે. આમ કહી તેમણે પોતાનું પૂંછડું લંબાવી શનિને લપેટવાનું શરૂ કર્યું. શનિએ પૂંછડાથી મુક્તિ મેળવવા ઘણા પ્રયત્ન કર્યા, પણ તેમને સફળતા મળી નહીં. થોડી વારમાં જ શનિદેવના આખા શરીરમાં ભયંકર પીડા થવા લાગી. ત્યારબાદ હનુમાનજી શનિને પોતાના પૂંછડાથી પીડિત કરતા સેતુ પરિક્રમા કરવા લાગ્યા અને અનેક ખડકો પર આમ તેમ પોતાના પૂંછડાને પટકતા રહ્યા. ખડક પર પછડાવાથી શનિદેવની પીડા અનેક ગણી વધી ગઈ. એમની દશા અત્યંત દયનીય બની ગઈ હતી. ખડકો ઉપર પછડાવાના કારણે તેમનું શરીર લોહી લુહાણ બની ગયું હતું. અંતમાં શનિને જ્ઞાન થયું કે આ તો સાક્ષાત રુદ્રદેવ છે. શનિએ દયનીય સ્વરમાં શ્રી હનુમાનજીને પ્રાર્થના કરી, હે કપિશ્રેષ્ઠ, કૃપા કરી મને મુક્ત કરો. હવે મને મારી ઉદ્દંડતાનો યોગ્ય દંડ મળી ચૂક્યો છે. મને પ્રાણદાન આપો. ભક્તવત્સલ હનુમાનજી બોલ્યા, તમે મારી પ્રાર્થનામાં વિઘ્ન નાખ્યું અને અકારણ મને અપશબ્દો કહ્યા, તેથી તમને તો પ્રાણરહિત કરી દેવાનું મન થાય છે.
શનિદેવ કરગરવા લાગ્યા અને તેમને મુક્ત કરવા તેમની સ્તુતિ કરવા લાગ્યા. આથી હનુમાનજી બોલ્યા, હું તમને એક જ શરતે પ્રાણદાન આપી શકું છું કે તમે હવેથી મારા ભક્તને કદી પણ પીડશો નહીં કે હેરાન કરશો નહીં. જો આ શરત માન્ય હોય તો જ હું તમને મુક્ત કરીશ. શનિદેવે કહ્યું, મને તમારી શરત માન્ય છે. હું કદી તમારા ભક્તની રાશિ ઉપર જઈશ નહીં. જેના ઉપર મારો કોપ હશે તે જો તમારી ભક્તિ કરશે તેને કદી પણ હું પીડા આપીશ નહીં. તમારા ભક્તને મારો જ ભક્ત સમજી તેના ઉપર મારી કૃપા વરસાવીશ. પણ હવે કૃપા કરીને મને બંધનમાંથી મુક્ત કરો. શરણાગત વત્સલ ભક્ત શ્રેષ્ઠ શ્રી હનુમાનજીએ શનિદેવને છોડી દીધા. શનિએ મારુતિ નંદનના ચરણ પકડી લીધા અને પ્રાણાંતિક પીડાથી કણસતા પોતાના શરીર ઉપર ઘસવા માટે તેલ તેલનું રટણ કરવા લાગ્યા. આથી જ જે શનિને તેલ અર્પિત કરે છે એનું એ વિશેષ રૂપથી કલ્યાણ કરે છે. અસ્તુ.